તો આગાહીની વચ્ચે અમદાવાદના પૂર્વના કેટલાક વિસ્તારોમાં વરસાદ શરૂ થયો છે અને આગાહી વચ્ચે સાંજ થતાની સાથે જ શહેરમાં વરસાદી માહોલ પણ જામ્યો છે. મણિનગર, ખોખરા, ઘોડાસર, ઇસનપુર, નારોલ સહિતના વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો. ભારે પવન સાથે વરસાદની શરૂઆત થઈ હતી. રોડ રસ્તા પાણી પાણી થયા છે. પવન સાથે વરસાદને પગલે વાતાવરણમાં ઠંડક પણ પ્રસરી છે.
મણિનગર વિસ્તારમાં હાલ વરસાદ ધોધમાર પડી રહ્યો છે. આપ સીધા દ્રશ્યોમાં જોઈ રહ્યા છો કે મણિનગર વિસ્તારમાં હાલમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. વરસાદની સાથે પવન પણ ફૂંકાઈ રહ્યો છે અને આ વરસાદને કારણે રસ્તા ઉપર પાણી પાણી થઈ ગયા છે. જો આવી તીવ્રતાથી વરસાદ પડશે તો રસ્તા ઉપર ક્યાંક ને ક્યાંક જળ ભરાવની પણ સ્થિતિ સર્જાય તેવી પૂરેપૂરી સંભાવના છે. હાલ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો કે મણિનગર વિસ્તારનો જે આ મુખ્ય રસ્તો છે ત્યાંથી જે ખોખરા અને મણિનગરને જોડતો આ મુખ્ય માર્ગ છે ત્યાં હાલમાં વરસાદ વરસી રહ્યો છે અને વરસાદને કારણે વાહન ચાલકો પણ રેઇનકોટ પહેરવા માટે મજબૂર બન્યા છે અને જે પગપાળા જતા લોકો છે તેઓ પણ છત્રીનો સહારો લેવા માટે મજબૂર બન્યા છે. વરસાદને કારણે ક્યાંક ને ક્યાંક રસ્તા ઉપર પણ ટ્રાફિક મંદ પડ્યું છે. રસ્તા ઉપર વાહનોની ગતિ પણ ધીમી થઈ છે અને હાલમાં વરસાદી વાતાવરણ વાહનો ઓછા દેખાઈ રહ્યા છે. આપ આ સીધા દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, એક મહિલા આવી રહ્યા છે જે વાહનમાં હેડલાઇટ શરૂ કરીને આવી રહ્યા છે. આમ હાલમાં અમદાવાદના મણિનગર સહિતના જે પૂર્વ વિસ્તારો છે ત્યાં જોરદાર વરસાદ જામ્યો છે અને વરસાદની વાત કરવામાં આવે તો આજે સવારથી જ વાદળછાયું વાતાવરણ હતું અને ઠંડો ઠંડો મંદ પવન ચાલતો હતો. બીજી તરફ હવામાન વિભાગ દ્વારા પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદ વરસી રહ્યો હતો, જ્યારે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં પ્રમાણમાં ઓછો વરસાદ હતો. કેટલાક વિસ્તારોમાં માત્ર વરસાદી ઝાપટા પડતા હતા, પરંતુ હાલમાં અમદાવાદના મણિનગર વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને આ વરસાદને કારણે રસ્તા ઉપર પાણી પાણી થઈ ગયા છે. જો આ તીવ્રતાથી વધુ વરસાદ વરસશે તો રસ્તા ઉપર જળભરાવની પણ સમસ્યા સર્જાય તેવી પૂરેપૂરી સંભાવના છે.